ગુજરાતમાં પણ હજારો એકર જમીન દલિતોને ફાળવવામાં આવી હતી, પરંતુ જાતિવાદીઓએ તે જમીન પચાવી પાડી છે એવો આરોપ છે એ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મૂક્યો હતો અને સાથે તેમણે આ જમીન ફરીથી કબજે કરીને તેના પર રાષ્ટ્રધ્વજ લહેરાવ્યો છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. દેશના અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ હજારો એકર જમીન દલિતોને ફાળવવામાં આવી હતી, પરંતુ જાતિવાદીઓએ તે જમીનો પચાવી પાડી છે એવો આરોપ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ મૂક્યો હતો અને સાથે 15 ઓગસ્ટના આગલા દિવસે આ જમીન કબજે કરવાનું આહવાન પણ કર્યું હતું. પહેલા જોઈએ કે તેમણે શું કહ્યું હતું.
જમીન ફાળવણીનો હેતુ એવો હતો કે આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના બેકગ્રાઉન્ડમાંથી આવતા ગરીબ, ભૂમિહીન, જમીન વિહોણા લોકો એ ખેત મજૂર મટીને ખેડૂત બને, આર્થિક રીતે પગભર થાય, આર્થિક રીતે સદ્ધર થાય, એમનું જીવન નિર્વાહ કરી શકે. પણ ગુજરાતમાં હજારો એકર જમીન દલિતોની માલિકીની, દલિતોને ફાળવેલી, સાતવારમાં દલિતોનું નામ, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતે મેટર પેન્ડિંગ નથી, પણ એમાં ગુંડાઓ ઘૂસેલા છે. આવી જમીન કચ્છ જિલ્લામાં 3200 એકર છે. આ બાબતે કચ્છ કલેક્ટરને અમે તાજેતરમાં પણ અમે આવેદનપત્ર આપ્યું. છેલ્લા 7-8 વર્ષથી હું પોતે આવેદનપત્ર આપી રહ્યો છું. 800 એકર જમીન ખાલી પણ કરાવી છે. પણ કચ્છ જિલ્લાના Rapar તાલુકાના બેલા ગામે આ 15મી ઓગસ્ટના દિવસે સંઘર્ષના પ્રતીક તરીકે વાદળી ઝંડો રોપવા અને રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવા અને જમીનનો કબજા લેવા હું Rapar આવવાનો છું. આપ તમામ લોકો મોટી સંખ્યામાં આવો, આપણી માલિકીની જમીનનો કબજો લઈશું. જોઈએ છે કોણ ચમરબંધી વચ્ચે આવીને ઉભો રહેશે. એ જ પ્રમાણે આવનારા દિવસોમાં વાંકાનેરના બધા ભાઈઓને પણ મદદ કરીશું, તમારા જમીનના મુદ્દે પણ લડત કરીશું અને તમારા બધાને પણ રાપરના ભાઈઓને મદદ કરવા 15મી ઓગસ્ટે મારી જોડે Rapar આવવાનો છું. તો 15મી ઓગસ્ટ સવારે બરાબર 9:30 વાગે કચ્છ જિલ્લાના Rapar તાલુકાના બેલા ગામે મળી જશે. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.
આ એલાન પ્રમાણે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમના સમર્થકો અને દલિત યુવકો સાથે Rapar પહોંચ્યા હતા. આ વિશે તેમણે 15 ઓગસ્ટે એક વિડીયો પણ શેર કર્યો હતો અને સાથે એક પોસ્ટ પણ શેર કરી હતી, જેમાં લખ્યું હતું કે 41 વર્ષ પછી દલિતોને મળી જમીન. છેલ્લા 8 વર્ષમાં અમારી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમે લગભગ 2500 એકર જમીન કિંમત રૂપિયા 600 કરોડ ગુંડાઓના હાથમાંથી છોડાવીને ગુજરાતના દલિતોને આપી છે. આજે લડતને આગળ ધપાવીને 15મી ઓગસ્ટના રોજ રાજ્યના કચ્છ જિલ્લાના Rapar તાલુકાના બેલા અને નંદા ગામમાં 41 વર્ષ બાદ 200 એકર જમીન દલિતોને પરત કરવામાં આવી હતી અને ત્યાં વાદળી ધ્વજ અને તિરંગો પણ ફરકાવવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં આ લડત વધુ ઉગ્ર બનશે એવી પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ચીમકી આપી છે. જોઈએ હવે આગળ શું થશે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.